જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોયા છે ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે. આજની આ ધ્વજારોહણ જીતેન્દ્રસિંહ ડોડિયા પરિવાર દ્વારા 2008થી તેઓ આ કાયમી ધ્વજા જે છે ચડાવતા આવ્યા છે. દ્વારકાધીશના પરમ ભક્ત છે. દ્વારકા ખાતે ઘણું બધા તેઓ દાન દક્ષિણા પણ કરતા હોય છે. તો જીતેન્દ્રસિંહ ડોડિયા દ્વારા આજની આ ધ્વજારોહણ. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશની દિવ્ય ધ્વજારોહણની અંદર. ધીરે ધીરે લોકો જે છે મારી સાથે જોડાઈ રહ્યા છે. સ્લો કનેક્શન આવે છે I think. Manish Prajapati, Rasmit Kevadia, BK Patel, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. કમલેશ પટેલ, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. ચેતન રાઠોડ, જય દ્વારકાધીશ. તો ગઈકાલે આપણે 7મા અધ્યાયની અંદર વાત કરી રહ્યા હતા. આજે આપણે 14મા શ્લોકમાં પહોંચ્યા છીએ. ગઈકાલે આપણે જોયું હતું કે ભગવાન કહે છે કે હું કણ કણમાં છું, બધી જ જગ્યાએ છું, સર્વવ્યાપક છું, પણ લોકો જે છે મને નથી જોઈ શકતા, લોકો જે છે મને અનુભવ નથી કરી શકતા. એમને નથી ખબર કે હું એમની આસપાસ જ છું, એની સામે જ છું, એની બાજુમાં જ છું. શું કામ? કારણ કે માયાનું આવરણ જે છે એ હોય છે. ભગવાન કહે છે કે મારી આજુબાજુ મારી જ માયાનું આવરણ છે. એ માયાનું આવરણ સામાન્ય મનુષ્યને હટાડવા માટે બહુ અઘરું છે. એટલે હું બધી જગ્યાએ હોવા છતાં હું લોકોને જે છે નથી દેખાતો, હું નથી અનુભવતો, કારણ કે મારી માયાનો પ્રકોપ એવો છે. મેં ગઈકાલે આ વાત કરી હતી. 13મા શ્લોકમાં ભગવાન સમજાવે છે કે માયાના આવરણને કારણે લોકો જે છે એ મને અવિનાશીને જાણી નથી શકતા. આ બધા જ લોકો જે છે એ મોહમાં ફસાયેલા છે, એ મોહની અંદર છે. કેનો મોહ? આપણે કાંઈક ને કાંઈક જોઈએ છીએ, કંઈક પામવું છે, કંઈક લેવું છે, ક્યાંક સુધી પહોંચવું છે. બધી જ આશા અને અરમાનો આપણી પાસે હોય છે, ક્યાંક ને ક્યાંક પહોંચવાની, ક્યાંક ને ક્યાંક જવાની, કંઈક ને કંઈક મેળવી લેવાની. તો આ બધા મોહ જે છે એમાંથી ભગવાન સુધી આપણે પહોંચવાની આપણી નજર જ કામ નથી કરતી. અને 14મા શ્લોકમાં ભગવાન કહે છે કે આવરણ કઈ રીતે હટે? દેવી હોશા ગુણમયી મમ માયા દુરતત્યા મામેવ પ્રપંતે માયા મેતા ત્વરિતતી. મારી આ અલૌકિક અને ત્રિગુણાત્મક માયા તરવી બહુ જ કઠણ છે, પણ જે મારા શરણે આવે છે તે સહેજે આ માયાને તરી જાય છે.
જ્યારે ઓરડાની અંદર અંધારું હોય તો આપણે જનરલી જ વિચારીએ કે ભાઈ આ અંધારું દૂર કેવી રીતે કરવું, અંધારાને દૂર કેમ કરી શકાય? અંધારાને દૂર કરવા માટે તમે ગમે તેટલું કરો તો તમે અંધારાને કાંઈ નહીં કરી શકો. ઓરડાના અંધારાને દૂર કરવા માટે સ્વયં પ્રકાશિત થવું પડે. બાકસની એક દીવાસળી પેટાવવી પડે, એ દીવાસળીથી એક દીવો પેટાવવો પડે, એ દીવાથી એક મસાલ પેટાવવી પડે, ત્યારે જઈને ઓરડાનું અંધારું છે એ દૂર થાય. તમે ગમે તેટલું કરશો, અંધારા ઉપર તમે કોઈ કાર્ય જ નહીં કરી શકો. પૂરા વિશ્વની અંદર એવું જ છે કે જ્યારે ભગવાન જોવા છે, ભગવાન જોવા છે, ભગવાન જોઈએ છીએ, ભગવાનનો અનુભવ કરવો છે, એવું માત્ર તમે બોલ બોલ કરો તો ન થાય, પણ એના માટે સત્કર્મ કરવું પડે, એના માટે ભક્તિભાવ કરવા પડે, એના માટે જપનામ કરવું પડે. એમના માટે જે છે એ તમારે સતત ઈશ્વરનું ચિંતન કરવું પડે. જે આગળ જ ભગવાને કીધું છે કે માણસ ચિંતામાં દુઃખી થાય છે, માણસ ચિંતન કરતો જ નથી. આપણે જે ચિંતા હોય, જે પ્રશ્નો હોય, એ પ્રશ્નોને જ વાગોળે રાખીએ છીએ. પ્રશ્નનું સમાધાન કઈ રીતે લઈ આવશું એ દિશામાં બહુ જ ઓછા કામ કરીએ છીએ. એટલે અંધારા ઉપર કામ નથી થતું. જો તમારે અંધારું દૂર કરવું હોય તો તમારે એક પ્રકાશ, એક ઉજાસ મેળવવો પડે, ઉત્પન્ન કરવો પડે. સામાન્ય બાકસ જે છે એ શું કામ કરે છે? એક બાકસથી દીવો અને દીવોથી તમે મસાલ જે છે એ પટાવી શકો છો. તો એક વિચાર જે અંદર ઝબકે, અંદર જે આત્મા અને પરમાત્મા છે અને આપણે પરમાત્મા સુધી પહોંચવાનું છે, આવો સામાન્ય વિચાર પણ જો આપણા મગજની અંદર આવે ને તો ધીરે ધીરે જે છે એ પ્રકાશ થતો જાય. ધીરે ધીરે ભગવાનનું શરણ જે છે અપનાવવું પડે. ભગવાન કહે છે કે જે મારા શરણે આવે છે ને એમણે આ માયાને જે છે તરી લીધી છે. અને એના સાક્ષાત ઉદાહરણ હું દર વખતે આપું છું. નરસિંહ મહેતા અને મીરાબાઈ જે છે એવા તો ઘણા બધા વૃંદાવનની અંદર ઘણા બધા એવા ગોસ્વામીજી થઈ ગયા છે કે જેમણે સાક્ષાત રાધા કૃષ્ણના અનુભવ થઈ ગયા હોય. એક આખું મંદિર છે, રાધારમણ મંદિર જે છે આપણે જોઈએ છીએ, તો એ પણ શું છે? એ પણ એક ગુરુને છે. ગુરુ જે ભક્તિની અંદર લીન હતા અને જે માત્ર ને માત્ર ભગવાન માટે જ ગાતા હતા, એના માટે ભગવાન સ્વયં મૂર્તિ સ્વરૂપે ત્યાં રાધા અને કૃષ્ણ જે છે બિરાજમાન છે. અને એ તમે રાધારમણની મૂર્તિ જુઓ ને તો બહુ જ હસતા હોય ને ભગવાન, એના દાંત શીખે દેખાય છે એ મૂર્તિની અંદર. તો આવા જે સંતો છે, જે મુનિઓ છે, જે મહંતો છે અને જે અનેક ભગવાનના ભક્તો થઈ ગયા કે જેને માત્ર ભગવાન સિવાય, માત્ર ઈશ્વર સિવાય, માત્ર બ્રહ્મ કબીરા, આપણે કબીરાના દોહા બોલતા હોઈએ છીએ. તો કબીરના દોહામાં શું છે? કબીરના દોહાની અંદર તત્વજ્ઞાન જે છે તમને જોવા મળે. જે બ્રહ્માંડની મુખ્ય વાત જે છે એ કબીરે છાપાના છપકા છે અથવા તો કબીરના દોહા છે કે જેમની અંદર મૂળ તત્વજ્ઞાન જે છે, જે વેદોએ આપેલું તત્વજ્ઞાન છે, જે ગીતાએ આપેલું તત્વજ્ઞાન છે, એ મૂળ તત્વજ્ઞાન જે છે એમાં પ્રદર્શિત થતું હોય છે.
એટલે એવા ઘણા ભક્તો થઈ ગયા કે જેણે આ માયાને હટાડી પોતાના નિજ વિચારથી, સતત ભગવાનના ચિંતનથી, સતત ભગવાનનું જ કામ કરવાથી, સતત ભગવાન ઉપર જ વિશ્વાસ રાખવાથી એણે આ માયાની અંદર જે છે રસ્તો કર્યો અને એ રસ્તો કરીને ઈશ્વર સુધી પહોંચી ગયા. એટલે જે મારા શરણે આવે છે, ભગવાન બહુ સ્પષ્ટપણે કહે છે કે મારા સુધી આવવું જ અઘરું છે ને વચ્ચે માયાને રાખી છે. મારા અને ભક્તોની વચ્ચે મારા સુધી આવવા માટે તમારે માયાની બોર્ડર ક્રોસ કરવી પડે. મેં ગઈકાલે જ કીધું હતું ને કે આ બોર્ડર ક્રોસ કરો તો તમે ભગવાનની પ્રતીતિ કરી શકો. એટલે બોર્ડર છે માયા જે છે એ ભગવાનની ઈશ્વરીયની શક્તિ જે છે, માયાપતિ કહેવાય છે ભગવાન વિષ્ણુના, તો એની માયા છે, એનો છલ છે, એની જે શક્તિ છે એને વિંધીને એને પાર થઈને ક્યારે જઈ શકાય? જે એમના શરણે આવે. ભગવાન શું કહે છે કે જે મારા શરણે આવે છે, મામેવ પ્રબંધતે, એટલે જે મારા શરણે આવી ગયો ને એમના માટે મયા મેતા ત્વરિતતી, એટલે એના માટે તો માયામાં તરવું બહુ જ સહેલું છે. એ માયાને તરી જાય છે, એ આવરણમાંથી બહાર નીકળી જાય છે. આપણે એક ધુમ્મસ દેખાતું હોય, આપણે સહેજ ડર લાગે ક્યારેક શિયાળાની અંદર તમે ધુમ્મસ જોવો ને તો ધુમ્મસ શું હોય કે આપણે ડર લાગે કે ધુમ્મસની પેલી બાજુ આપણે કાંઈ જ દેખાતું ન હોય. જંગલ શરૂઆત થતી હોય તો જંગલની શરૂઆતમાં તમને ખૂબ ધુમ્મસ દેખાય તો તમને ડર લાગશે જંગલની અંદર પ્રવેશ કરતા જ. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ગુલાબી, બ્લુ અને પીળા રંગની ધ્વજા. આજની આ ધ્વજારોહણ જીતેન્દ્રસિંહ ડોડિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. જીતેન્દ્રસિંહ દ્વારકાધીશના પરમ ભક્ત અને 2008થી તેઓ નિયમિત દર વર્ષ જે છે એ ધ્વજારોહણ કરતા આવ્યા છે. એટલે ભગવાન કહે છે, એટલે એના માટે ભગવાનનું શરણ જે છે એ અપનાવવું પડે અને ભગવાનનું શરણ અપનાવવું પણ બહુ જ અઘરું છે. પણ આપણે આવા લાઈવ વિડીયો થકી, ભગવાનના સતત ચિંતન થકી, ભગવાનના સતત નામ થકી અને ભગવાનનું સતત ધ્યાન કરવાથી જે છે એના સુધી પહોંચી શકીએ. અઘરું છે માયાના આવરણને હટાડવું, પણ ભગવાન ખુદ જ કહે છે કે જે મારા શરણે આવે છે એના માટે બહુ જ સહેલું છે આ માયામાં તરી જવું. હિતેશ પટેલ, રવિ ભવાડ, જયેન્દ્ર પટેલ, જય દ્વારકાધીશ. કિશન રાજા, હસમુખ હિંશુ, જય દ્વારકાધીશ. કરુણા પંચાલ, જય દ્વારકાધીશ. ઉદય નકુમ, યોગેશ રાઠોડ, જય દ્વારકાધીશ. ગાયત્રી કિંકાણી મુંબઈથી, જય દ્વારકાધીશ. શુવા ખીમભાઈ, અશોક ચૌહાણ, ઇન્દુ પરમાર, તરમતા ધનભાઈ બોટાદ, જય દ્વારકાધીશ. ભાવેશ મોહનલાલ ઠક્કર, વિમલ નકુમ, યતીન ગોકાણી, જય દ્વારકાધીશ. રાધે રાધે. મેહુલ ઠાકોર, જય દ્વારકાધીશ.
તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. આગળ પણ જાણીશું ભગવાન વિશે, એમની માયા વિશે, એના સ્વરૂપ વિશે. ભગવાને હજી તો એની પ્રકૃતિ અને એના સ્વભાવ વિશે જ વાત કરી છે કે ત્રણ પ્રકારના સ્વભાવની અંદર આખું જ વિશ્વ વહેંચાયેલું છે. દરેક માણસ જે છે એ આ ત્રણ સ્વભાવમાં, સત્વ, રજસ અને તમસ, આ ત્રણ સ્વભાવમાં જે છે વહેંચાયેલું છે. આ ત્રણેય સ્વભાવ મારાથી છે, પણ હું એ સ્વભાવમાં નથી. એ બધું મારાથી બનેલું છે, પણ હું એ નથી. લોટાને જે છે તમે દરિયામાંથી પાણી ભરો લોટાની અંદર અને પછી તમે લોટાને એમ કહો કે આ દરિયો જ છે, અંદર પાણી દરિયાનું છે પણ લોટો દરિયો નથી થઈ જતું. એવી જ રીતે આપણે સૌ છીએ અને એવી જ રીતે ભગવાનની પણ માયા છે કે બધું જ ભગવાનમાંથી બનેલું છે, પણ છતાં એ ત્રણ સ્વભાવમાં ભગવાન નથી. કારણ કે ભગવાન બહુ જ સ્થિર છે, ભગવાન બહુ જ બેલેન્સ છે. એ ત્રણેય સ્વભાવને જે છે એ ફાઇટ કરી શકે છે. એ દરેક પરિસ્થિતિની અંદર અનુકૂળ રહીને સ્થિર થઈને વર્તે છે. આપણી જેમ નથી ખૂબ જ ખુશી થઈ જતા, નથી ખૂબ જ દુઃખી થઈ જતા કે નથી એ ક્રોધી કે અહંકારી થઈ જતા. તો આપણે પણ પ્રયત્ન કરીશું કે જે પણ ભગવાન ગીતાની અંદર સમજાવે છે એને આપણે સમજી શકીએ, આપણા જીવનની અંદર ઉતારી શકીએ. અને હું મારી બુદ્ધિથી, મારી મતિથી હું પ્રયત્ન કરું છું. આશા રાખું છું કે આપને મજા આવતી હશે, સમજાતું પણ હશે. તો રોજ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ, મંગલા આરતી અને દ્વારકાથી અવનવીન માહિતીઓને જોવા માટે થઈને. અને હા, આજે ખાસ 26 જુલાઈ કારગિલ વિજય દિવસ છે અને આપણે સૌ કોઈ જાણે છે કે આપણા દેશની અંદર જે કારગિલ યુદ્ધ આટલી ઊંચાઈ ઉપર સૌથી પહેલું વિશ્વભરની અંદર ઊંચાઈ ઉપર લડનારું યુદ્ધ હોય તો એ આ કારગિલ યુદ્ધ છે. તો એમાં 500થી પણ વધારે જવાનો શહીદ થયા હતા. તો એ દરેક શહીદોને આપણે શ્રદ્ધાંજલિ ખુલતી ધ્વજા અને ધ્વજા લાઈવ ધ્વજાની અંદર ખાસ યાદ કરીએ કે જે પણ આપણા જવાનો શહીદ થયા હતા એમની શહાદતને યાદ કરીએ. એમના ઉપર આપણે ગર્વ છે, આપણે માન છે, સન્માન છે આપણા જવાનો ઉપર. ખાસ એમને યાદ કરીએ અને ભગવાન એમની આત્માને શાંતિ આપે, કારણ કે દેશ માટે બલિદાન આપવું એમનો સાક્ષાત મોક્ષ થઈ જ જાય. પણ આપણે તો પણ પ્રાર્થના કરીએ. વૃંદા પાઢિયા સૌને જય દ્વારકાધીશ.